lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું શું ન કરવું. તારીખ તેર એક બે હજાર પચીસને સોમવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે મીઠું ખાઈને દિવસની શરૂઆત કરવી અને શિવજીના દર્શન અવશ્ય કરવા. શું નથી કરવાનું? મિત્રો, આજે જમવાની થાળીમાં ભોજન એઠું નહીં મૂકતા. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરજો? વૃષભ રાશિવાળાએ જો જીવનમાં કોઈ વ્યસન તમે પાળેલું છે તો એનાથી આજે તમારે દૂર રહેવાની જરૂરિયાત છે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ નવા ભાગીદાર સાથે ધંધો નહીં કરતા. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે થોડી ખીર બનાવી અને ગરીબ ભૂખ્યા બાળકોને ખવડાવવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નકારાત્મક વિચારો મનમાં લાવવાના નથી. કર્ક રાશિ કર્ક રાશિવાળાએ આજે શું કરજો? કર્ક રાશિવાળાએ આજે સફેદ વસ્ત્ર ધારણ કરવા જોઈએ અથવા સફેદ રૂમાલ સાથે રાખીને દિવસ શરૂ કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાયદા વિરુદ્ધનું કોઈ કામ આજે કરવું નહીં. સિંહ રાશિ સિંહ રાશિવાળાએ આજે શું કરવું? સિંહ રાશિવાળાએ આજે ભગવાન શિવની આરાધના કરવી જોઈએ, શિવ ચાલીસાનો પાઠ વાંચવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે લાલચમાં આવીને ખોટી જગ્યાએ પૈસાનું રોકાણ કરતા નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરજો? કન્યા રાશિવાળાએ આજે ગાયના દૂધથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ અથવા કોઈ ફળના રસથી પણ ભગવાનનો અભિષેક આજે કરી શકાય. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે તમારું કેરેક્ટર બગાડવાનું નથી. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે મન શાંત રાખવું જોઈએ, કોઈની સાથે ગુસ્સો કરવો નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ આપણા પોતાના પૈસા ઉછીના આપવા નહીં. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહે? વૃશ્ચિક રાશિવાળાએ આજે દૂધના માવામાંથી બનેલી સફેદ મીઠાઈ નાના નાના બચ્ચાઓને ખાવા માટે આપવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બગડેલો ઇલેક્ટ્રિક સામાન ઘરે ખરીદીને લાવવો નહીં.
ઘણાને એવી આદત હોય ને, જૂનો સામાન ખરીદીને લાવે, તો એ નહીં લાવતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે શિવજીની આરાધના કરવી જોઈએ અને ભગવાનના લિંગ પર જ્યારે તમે અભિષેક કરો ને, તો જે પાણી નીચે ઉતરે ને, એ શિવલિંગમાંથી જ્યાં પાણી પડે ને, એ પાણી થોડુંક ભરી લાવજો ને એ ઘરમાં છાંટજો. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ બીજો માણસ તમને કોઈ ખોટી વાતમાં ચડાવવાની કોશિશ કરે તો એની વાત સાંભળીને ઘરમાં કે કોઈ પણ જગ્યાએ ઝઘડો નહીં કરતા. મકર. મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ગંગા જળથી ભગવાન શિવનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નેવી બ્લુ કલરના વસ્ત્ર પહેરવા નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના સહકર્મીઓનો સાથ આપવો જોઈએ, એમને મદદ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, તડકામાં ઉઘાડા માથે ફરવાનું નથી. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે શિવજીનો દૂધમાં હળદર અથવા કેસર નાખીને અભિષેક કરવો જોઈએ ને પછી દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈક તમારા પર વિશ્વાસ કરે તો એ વિશ્વાસને તોડતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું શું ન કરવુંનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.